તું મારો દરિયો ને કાંઠો.
Hi friend.
અને અહીંયા છે ને મંદિર છે ગાઈસ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે કોયલા ડુંગર. તો કોયલા ડુંગર હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે, તો ત્યાંના આપણે દર્શન કરવાના છે. તો વિડીયોમાં
આ રીતના અહીંયા છગડા છે, બધા છગડામાં બેસીને દર્શન કરવા જઈ રહ્યા છે.
જો જો જો.
મમ્મા મેમ લેવાનું છે.
એમ આમ કરે કે.
એવું.
એમ એમ કરે.
સારું, એ બી લઈ લેજો તાર. ના, તું તો રડ ને રડ ને, રડવાનું જ આપણે, એટલે બધુંય મળે, રડીએ.
સો ગાઈસ, અમે ઓટો કરી લીધી હતી ને અત્યારે અમે જઈ રહ્યા છીએ હરસિદ્ધિ માતાના કુંડના દર્શન કરવા માટે. અને ત્યાં આગળ દરિયાકાંઠે ભોલેનાથનું પણ મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંદિરે. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈએ.
અહીંયા છે હરસિદ્ધિ માતાનો કુંડ, તો પહેલાં આપણે અહીંયા દર્શન કરી લઈશું. ચલો, દર્શન કરી લો. કેટલું મસ્ત ને યાર, ઠંડુ જ લાગે છે, આમ ગરમી નહીં લાગતી. સનસેટ થઈ ગયો છે ધીરે ધીરે. ઇતિહાસ.
સો ગાઈસ, આ ઘણા વર્ષો જૂનો માતાજીનો કુંડ છે ને આ કુંડમાં પાણી જે છે એકદમ મીઠું પાણી છે. આજુબાજુ દરિયો છે, પણ આ કુંડનું પાણી એકદમ મીઠું છે.
ગાઈસ, અહીંયા ઘણો ઊંડો કુંડ છે. જવા દો એમને, એટલે જગ્યા થાય.
ચલો ચલો, જવા દો. હાલો હાલો હાલો, છોકરાઓ પાણી ડોલમાંથી લઈ લો ને પછી હાલો.
ની ચંપલ તો પહેરવું હતું.
મેં મારે બે મકાન કરી લીધા, બધું તને જ કરવાનું. હાલો બટા, બે મકાન કર.
હજી આમ પાછો.
બસ બેટા, બે માળનું જ બનાવે ને, બહુ થઈ ગયું. બે માળનું બહુ. હાલો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા દરિયામાં એકદમ જબરજસ્ત મોજા ઉછળી રહ્યા છે. હા બેટા, ને હવે આપણે જવાનું છે. હા, ચડવાનો ના ચડવો હોય તો નહીં ચડવાનું.
તો બાય બાય.
પીડ ભજન ભવાનીશ્વર મહાદેવ.
સારું કરે માતાજી.
એ દરિયો તો જો.
હાય ગાઈસ, કેમ છો? અહીંયા છે ને.
બેટા, પૈસા નાખી દો. હાલો,
જાઓ, પૈસા મૂકી દો ભગવાનના ગલ્લા. ધીરે ધીરે ધીરે.
ધીરે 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 ધીરે, પાછળ જો.
જા, ભાઈને મૂકે, ભાઈને મૂકે. લકી, આ બેનને પૈસા મુકાવજે બેટા.
તઈ લકી ભયો છે ત્યાં.
મૂકી દો.
પ્રિયા રામ નીલનિયું.
આ શું લખી દો?
જય દરિયા દેવ.
જય દરિયાદેવ.
અહીંયા છો પડ્યો.
જબર મોજા આવે છે નહીં પણ?
જોયું અમને જઈ.
આ ખબર માંડવી આવું આવતા હતા મોજા.
તમે કો આઈ જશે, આઈ તો નહીં.
આવશે, આવશે.
કશું આવતું નહીં. આ એસલી જય શ્રી રામ નહીં લખી રાખ્યો. નહીં આવે અહીંયા, નહીં આવે, જોજો અહીંયા ના આવે. રામ એટલે રામ લખ્યું તરત જતું રહ્યું. જય દ્વારકાધીશ લખ્યું તોય ના આવ્યો. લખી જોજે. પૂરી મુરી. અરે બહુ મોટું આવ્યું છે લકી. મારો ચડ્ડો પલળી ગયો પાછળથી.
આઈ ગયું એ લકી. ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે દરિયાની મજા માણી રહ્યા છે બધા, ફૂલ એન્જોય કરી રહ્યા છે અને મોજા પણ અહીંયા જબરજસ્ત ઉછળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત છે, એકદમ સરસ વાતાવરણ લાગી રહ્યું છે ત્યાં બધે છે અહીંયા.
સો ગાઈસ, હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે હરસિદ્ધિ માતાના દર્શન કરવા માટે અને અહીંયા નીચે મંદિર બનાવ્યું છે ત્યાં જ દર્શન કરવાના છે, કારણ કે ઉપર જૂનું મંદિર છે એ મંદિર બંધ કરવામાં આવ્યું છે એટલા માટે.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 8 વાગવામાં 5 મિનિટ બાકી છે અને અત્યારે હરસિદ્ધિ માતાના દર્શન કરીને અમે જઈ રહ્યા છીએ. અહીંયા રૂમ એવું રાખ્યું છે, ત્યાં આગળ જઈ રહ્યા છે.
સો ગાઈસ, શાંતિથી હરસિદ્ધિ માતાના દર્શન પણ થઈ ગયા હતા અને આરતીનો પણ લાભ મળ્યો હતો. અને ઉપર જે ડુંગર પર માતાજીનું મંદિર છે એ અત્યારે બંધ કરવામાં આવ્યું છે, કારણ કે બહુ જ જૂનું મંદિર થઈ ગયું છે અને સીડીઓ પણ એનું બહુ તૂટી ગયું છે એટલા માટે.
છે મંદિર અને અહીંયા અમે રોકાણા છે. મસ્ત વાતાવરણ છે, એકદમ ખુલ્લું ખુલ્લું. સમય થઈ રહ્યો છે 9 વાગવામાં 10 મિનિટ બાકી છે. અત્યારે હવે અમે જમવા બેઠા છે. કઢી ભાત છે, પુલાવ, મગનું શાક.